લે, બે હાથ ઊંચા કરો. એવું કહેવાય બે હાથ. બે કોન, કોન ચો બતાવો? બે કોન, કોન ઉપર હાથ મૂકો.
કચરો.
એવું કહેવાય આપણા બે કોન. પછી બે આંખો કયો બતાવો? આપણી આંખો કેવું? બે આંખો આ રહી. બે હાથ મેકો, બે આંખો ઉપર હાથ મેકો આમ. અને નાક, નાક ઉપર હાથ મેકો. એકીન મેકો તમે. નાક બતાવો તમારું.
એકી નાખ્યો આર્યું હોય. ઓમ કર્યો તો ઓમ કર.
અને મોઢું. હા, બે હોઠ, બે હોઠ બતાવો આમ. માથું, એવું કહેવાય આપણું માથું. આપણા હોઠ ચો બતાવો? આ હોઠ. અને બે ગાલ. હા, એ બે ગાલ ઉપર હાથ મૂકો. અને બે હાથ, હાથ ઊંચા કરો. બે પગ, બે પગ બતાવો. બધાના બતાવો. એ તા નહીં લી. પગની ઓગળીઓ. બે ખભા, ખભા ઉપર હાથ મૂકો. એ એ બધું કહેવાય આપણા શરીરના અંગો. બોલો. એ આખું કહેવાય આપણું શરીર. શરીરના શું કહેવાય? જુદા જુદા અંગો.
હમણાંથી જઈ.